ડોક્ટરે મારો 500 રૂપિયા લઈને ગયો, 500 500 લઈ લીધા. હજી બાટલો ચડાવે અંજીસર આજે જેને તે આલે કર્યું એટલે લઈ લીધા 500. હવે વેફર બીજું ખાઈ શું ખા, પૈસા જ નહીં. 500 લઈને ગયો તો જે વાપરી ગયો. એવું ભૂખ લાગી એ ઘેર જઈને કહું તાર હા બે હું તને તાપ લાગે ભૂખ. એટલે તારી આ શું છે? પાપડી લાગે છે, ખાઈ જવા છે ને ભૂખ લાગી હોય ગમે એની હોય. પછી મેલીને જો હશે આવી પાપડી હજી નવું કોઈ પેકેટ ઝબલામ છે પાછી કોઈક છોકરું મેલીને જતું રહ્યું. આપણે શું ખાવાનું કોક કર, ભૂખ લાગી હોય અમે ખાઈ જવું. ડૉક્ટરે આમે કીધું તો ઓલું ખાધું. મારે ઓછી સારી પાપડી,
એ મારું ચમખાઈ ગયો, હું ચેડી આવ્યું છું.
મારે ઓછું કોઈ ભૂખ લાગી, કોઈ ભૂખ લાગી 10-15 દાડી તો ખાઈ જતા. હવે તો પણ સીધીને એક દાડી હવે ખાઈ રહેવાય. મને એ વાત સમજાય હોય કોણ મેલીને જુએ છે.
એ મારું ચમખાઈ ગયો, હું ચાચેડી આવ્યું.
બાજરી મોટી મોટી થઈ ગઈ, કોઈક નાસીને જતું રહ્યું કહેતો નહીં ખાવું મારે એમ કઈ. મારું ઓછું કોઈક પાપડી નાસીને ચા ભેગો નાસીને જુએ તો ચા પાપડી ના કરો તાજી રહે. હેડજી મને ઘર જવા જજે. હવે નાસ્તો થઈ ગયો આમ તો. રોજ રોજ મારા ઓછો ને ડોક્ટરે કીધું ખાઈને ગોળી લેજો, ગોળી જઈએ મેલીને હારે શું લ્યું. થઈ ગયો આમ તો હમું આવ્યો. હવે કોઈક બીજું મળી ગયું તો ખાઈને હોઈ ગયો ને આખી દાડો. પંખો ચાલતો હોય તકલીફ. ખાવા લાય, ખાવા આવતો નહીં, ખબર નહીં પડતી. ભૂખ લાગી હશે. એ ખાવા લાય, ભૂખ લાગી હે, ખાવા લાય.
શું છે લે? દવાખાને જઈને, હા?
ઓવે
દવા ચલાય.
ઈ તો ગઈ ગયો એને બધી.
એ બધી ના કરે છે મને તો.
ખાવા લાય સોની મને હેડ. એ ખાવા લાય, પાપડી લાય, પાપડી આટલી બધી તગારું ભરી.
રોટલો ખાઈ લે હે, રોટલો હાલો. એ પાપડી તો લાવો તારી.
ખાવી પાપડી છે રાજા ગમે એ નહીં ખાઓ પાપડી,
રોટલો લાવ, શાક રોટલો. પાપડી પાપડી કરે નાખી વાળો કોક. પાપડી વાળો વળી દુખ્યું.
પાપડી લાય.
રોટલો છે ખાવા લાવું.
રોટલો આગાઈ મેલ. પાપડી લાય,
કે છે ને રોટલો લાવ ને, બિસ્કીટ વાળા લાવ.
પાપડી બિસ્કિટ ના જે પાપડી લાય,
નાખી વાળો પાપડી પાપડી કરે, મારે કરવું પડશે. ભુવાજીને ફોન કરવો પડશે.
પાપડી લાય,
તમે તો ફાળ્યું એના ભાષાજી.
થાળી છે વધારે પાપડી પાપડી કરે છે.
કોણ?
પાપડી લાય, પાપડી લાય, લઈને આવ્યો
એ પાપડી પાપડી કરાય મને ભાઈ. શું કરું મતલબ? હા, પાપડી લાવી ભાઈ.
લાય, અમાય ખાઈ જવું.
હા, લાવી પાપડી. આ મારો બાપ પાપડી હાલે. અરે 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 અરે, ભુવા છે એ.
પાપડી ખાવા જે.
આ બસાઈ.
હા.
આ બટકું ભર્યું ને તો.
ના, એમ કરે તા પાપડી પાપડી કરે, શું કરું હું?
પાપડી પાપડી કરે.
તમે કોક જોજો.
હા, મને તો બેહવા જ બટકું જેવું પગમ ભર્યું હે.
પાપડી લાય.
એવું નહીં, આમ કોક કરો, બંધ કરો પાપડી તો.
પાપડી બંધ કરવી.
હા.
વાહ, મન આયુ દુખતું બંધ થઈ રહ્યા છે અને બટકું શું ભર્યું છે?
પાપડી લાય.
તમે જો ભુવત બટકા વળી ભરતા.
આ ઓને શું શું આવી ગયું હશે કોને?
ઠીક હે, મને શું કરે જોવો તાન કોક નક્કી કરો.
જોવું પડશે. પાઠ કરો, પાઠ કરો.
પાઠ કરો ભાઈ.
હા.
માળા નહીં લાવ.
મારા હું તમે લેવા દીધી બતાવે ને. પાઠ કરો, પાઠ.
પાપડી લાય.
જોવાન ઉભો રહો.
હાલ તો કોક કરો, પાણી પાવો મને.
હા, લે લે.
પાણી પાવો, પાણી લેતા આવો પાણી.
પાણી તો હું એ પીવું.
અરે ભુવા શું?
મારે તો ના લાગ્યું હોય.
પાણી તમે પીવો ને, ભાવો મંત્રી.
એ પાણી લાય, પાણી પીવું છે.
પાણી પીવું લે ને, આ તો કરો કરો.
લ્યો.
હારી પીધું હું.
એ લાય.
એટલે આ તારે આ તો પેલું પાપડી વાળું છે, એટલે પાપડી પાપડી કરે. મેં પીધા છે.
ગોળ છે ઉછેડી મેલ્યું.
મંત્રી નહીં એટલે.
એ પાણી લાય.
એટલે મંત્ર એટલું મંત્ર કરો ગણે હોય.
ના, પાણી ખાઈ આટલું પાણી, આટલું મંત્ર કરું, આટલું પીટ બેસી જાજે હવે.
પાપડી.
પાપડી પસાલું બે જા હલતું ના પછી.
હા, તો પીવે નહીં.
હા, હવે તો આપણે પાઠ કરવો પડશે.
આ કરો.
હા, આયરું કે આ તમારા પાઠે
અમારે નહીં પાડ આવે, તમારે પાડ એમ કરો.
આમાં ફાળી એમ કરવાનું. આમ તાપ લાગ્યો, અમે લાવજો આટલે છે.
આમ હરખો કરો મારા. કઈ હરખો કરો.
પછી એક વાત કે આવી.
શું
હવે દેખાણું તમને?
કે?
દેખાણું?
ના, મને તો કોઈ દેખાવાનું.
હું ભૂવો છે એટલે મને દેખાણું હે.
મને તો નહીં દેખાવાનું. તો તમે હમણાં આવો.
તમે ઘઉં લેતા આવો, ઘઉંના દાણા.
ઘઉં લાવવા પડશે.
હા.
હેડો જા. દોણા નહીં ભુવાજી.
અલ્યા, તમે તો ઉપાધિ કરી.
મને બા.
ઘઉં જ નહીં મારા ઘરમાં તો.
હું તો માય નહીં લાવ્યો.
ઓ ભુવાજીને કેમ બોલાયા?
આમ થઈ ગયો હતું વાણી મંત્રી પાઈ એટલે.
એટલે આમાં શું કહો? ભુવા જ્યાં તો હોય જ્યાં કે એટલે હોય ચા પીવા બોલાવે.
પછી તમને તો નહીં દેખાતું,
તો આ બધું કરી મેલ્યું કોક.
હા, એ તો ખાલી પાડી નહીં.
તમને નહીં દેખાતું કશું નહીં. આ જો પંખા જોડે બેઠું જ છે.
ના, મને તો કઈ દેખાતું નહીં.
તમે હમણાં કાલ કરો તો આપણે
શું આ કઈ કરો?
એટલી કે તમે એટલી કે પાડીને
આ તો મારે સંભળ પડ્યા હોય તો સંભળ જુઓ.
કાલ હજી તમે મને મોસે કને ના જાતા.
એને કોઈ થાય જ નહીં ને હવે.
એ તો કોઈ નહીં થાય.
એવું
મેં મંત્રી પાણી પાયું.
શું વાતો કરો?
તો કાલે આવજો તમે.
કાલ આવશે આપણે, કાલ નક્કી કરશે.
નકર રાતનું રાખો ને. ચાલો, હું આજનો ફોન કરું તમને.
એ તો હવે હું હાથ મેલું છું, એ તો હું થઈ જાય.
સારું.
કેમ આમ કેમ આવો? હે, આ શું કર્યું વળી?
એ તો કોઈ નહીં.
એમને આશીર્વાદ આલ્યા.